યુનિટ ત્રેવીસ, ઇલ્યુમિનેશન. ફ્લોરોસેન્ટ ટ્યુબ લાઇટના ભાગોના નામ અને તેના કાર્ય. એક. ડીસ્ચાર્જ ટ્યુબ એ આખા લેમ્પની અંદરનો કાચનો ભાગ છે, જે આકૃતિમાં 't દ્વારા દર્શાવેલ છે. બે. મેઈન ઇલેક્ટ્રોડ એ ડિસ્ચાર્જ ટ્યુબની અંદરના બે મુખ્ય ઇલેક્ટ્રોડ્સ છે, જે 'q દ્વારા દર્શાવેલ છે. ત્રણ. ઓક્ઝિલરી ઇલેક્ટ્રોડ એ સ્ટાર્ટિંગ માટે વપરાતો નાનો ઇલેક્ટ્રોડ છે, જે 'r દ્વારા દર્શાવેલ છે. ચાર. સ્ક્રુટાઈપ કેપ એ લેમ્પનો સૌથી ઉપરનો ભાગ છે, જે હોલ્ડરમાં ફીટ થાય છે, જે 'p' દ્વારા દર્શાવેલ છે. પાંચ. કરંટ લીમીટીંગ રેઝિસ્ટન્સ એ ઓક્ઝિલરી ઇલેક્ટ્રોડ સાથે જોડાયેલ રેઝિસ્ટન્સ છે, જે 's દ્વારા દર્શાવેલ છે.